જય માતાજી મિત્રો, તો આપણે આવી ગયા છીએ ખેતરમાં.
ચલો, જય માતાજી ચાલુ થઈ ગયું મોબાઈલ.
ચમાયા છીએ, મારા ફાધર ગાય દઉં છે. મંગુમાં, મંગુમાં આવું કરે મંગુમાં. તો મિત્રો, કેમ છો બધા? મજામાં તો હશો, મને ખબર નહીં મજામાં હોય કે ના હોય યાર. તમે જોઈ શકો છો આપણો ફાર્મ. ફોટા પાડવાના છે મંગુમાનો ભાઈ. મંગુમાં કિસ બધા ફોટા પાડે છે. આપણે ફોટા જ પાડવાના, જિંદગી બીજું કરવાનું શું? મજાક લઈ જઈ. આનો થઈ ગયો છે ખોડો, એટલે થોડું તેલ સોપડ્યું છે, જોઈ લે. ખોડો થયો હોય ને તો તેલ સોપડવું પડે, સરસ થઈ જાય. આપણી ખાલ બાલ જતી રહીશ. અરે ખોણ સળે છે, અરે ખોણ ખોણ સારે જોઈ લે. કાલો બધું મિક્સ મિક્સ કરી મેકવાનું. મંગુમાં કોક મંગુમાં
અલા પૈસા બહાર તું તો ગજબ
મંગુમાનો ભાઈ ફોટો પાડવાનો શું કીધું, વીડિયો નહીં બનાવવાનો.
છે તો મીડિયાવાળા.
ભલે મીડિયાવાળા છે આવી ગયા. માજી બે શબ્દ કયો.
શું કહેવાના છે?
હું કયો ગાઈસ, અમે આવી ગયા.
શું કહેવાના?
તમે શું લેવા આવ્યા છો આગળ ખેતરમાં?
શું કહેવા કે છે?
હું લેવા આવ્યા છો એમ કયો. ઈવાની ભેંસ છે ને, આ રે છે ને, ખોણ સળબા આવ્યા છે ભાઈ.
કોણ છે રબ્બા?
માજી ખોણ હજી સર કેટલો વર થયો તમારા માજી?
તું દજે પછી ના, હું તો હોટી લઈ જાય.
હા, હોટી મેલું ભાઈ. મંગુમાંથી હોટી મેલ્યો.
અલ્યા, પેલા પોયલા તો પાછા પા.
હઈ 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 હઈ. અલે એ મંગુમાં આવ્યો. મંગુમાં એક વખત સ્માઇલ થઈ જાય, બીજી વાર જલ્દી. મંગુમાં પૈસા લઈને આવી, 5 રૂપિયા દીધા ને રે કોક લાવી છે ખાવાનું. હો લાયા ભાઈ.
વેફર.
હઈ, મને વેફર કહેવાય. અરે વેફર છે.
ભૂંગળું.
ભૂંગળું ભૂંગળું મમ્મી ભૂંગળું.
અલે હાલ ઠોકી ગયા.
અરે રે ભાઈ, સારું આડો છે રે ભાઈ. આમ જોઈ લ્યો, આમ જોવા કે યાર.
નહીં તો જોયા થઈ બખા પાડા.
ભાઈ યાર નહીં જોવું યાર. રે ભાઈ રહ્યો, રે ભાઈ રહ્યો બધી. ગાય રે ભાઈ કે નહીં જોવું હું, વાંધો નહીં.
हमारे यहाँ ऐसा ही होता है, मजाक ही मजाक। રે ભાઈ, જો અરે છે ને, જો અમારા અરે મૂળા કાંઠા થઈ ગયા ને, તે રે ભાઈને વાઢીને નાખી દીધા. મૂકો યાર, બિયારણ કરવા રાખો કે ના, નહીં રાખવાનું, બિયારણ કરવું ના પડે ગાઈસ. મફત નહીં ગાઈસ. રે ભાઈ નહીં જોવું.
કાકુ અમારે છે એટલે બાજુનું ભોળું પેલી બાજુ થઈ જાય, પેલો બાજુ કાકુ જાય છે ને.
આ રહેશે આપણો ગાજર. ગાજર આલા મૂળા બધા ચૂન પાલક ને બાલક વાઢી નાખ્યું. આમાં બીજું વાવવાનું છે અમારે.
અલગ અલગ છે.
કો વાવવાનું છે રે ભાઈ આમાં? આમાં હા,
તમારો હિસાબ છે કયો?
મારે તો પેલું એ વાવવું છે. પૈસા વાવવા ઉગ્યું આમાં? ના ઉગ્યું ભાઈ, પૈસા ના ઉગ્યું. બુની હતા, બુની પૈસા ઉગ્યું આમાં?
ના.
ના ઉગ્યું ભાઈ આમાં યાર, આમાં તો મૂળા જ ઉગ્યું. એ ગાઈસ આવી ગયા. લે, આવું છે, ખબર નહીં. તમને ખબર હોય કે ના ખબર હોય તો કોઈ નહીં. ફુલેવર છે, ખાઈને જુઠ્ઠું બોલો છો. हमारे जब ऐसा होता है. આ બુંદલી એકલી એકલી ખાય છે, તમારો લે મોકલાવે છે.
આયો.
હે, હજી પોટલીઓ વાટે છે રે ભાઈ.
ચીક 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 ચીક.
હાલો બાજરો હું વાવવાની છે?
બાજરીની લોટલી.
બાજરી વાવવાની છે, લસકા બાજરી વાવવાની છે. આમાં આપણે યાર તો તૈયારી થઈ જઈશ. બાજરી, લસકા બાજરી લાયા છીએ પાછા. બુની ચોકન લાયા બતાય.
ઓય પડી.
હા, લેતા હું ગાઈસ બતાવો.
જો આજે આ જો.
હા, બરોબર. વાવવાની છે? ખાના માટે વાવવાની છે?
લોટલા ખાવા થઈ ને.
રોટલા ખાવા નહીં, આ ભેંસોને સાર કરવા માટે વાવવાની છે.
બે
રોટલા બનાવે છે લસકા બાજરીના.
हमारे सब ऐसे ही हमारे गामड़े में कितने लोग हैं, कुछ पता ही नहीं चलता है कि क्या करने का है।
અભ્યાસ ને રે મારી.
जी बेच तारी भाई।
અરે.
अरे गाइस, बेच बेच तो गाय से तुझे
અભ્યાસ નહીં, અરે દોડો તો
દોડા જા તો ગાય છે.
મારી ભેંસ બતાવ ગાઈસ.
આય લેવડો બતાવો ચોકણ છે.
હેલો.
આમ ગાય.
અરે જો.
આવ લાય લે લે લસકા બાજરી લાયા છો તમે.
અરે જો.
અરે ભાઈ, અરે છે મંગુમાની વેશ, એનું પાડી છે, પાડી છે. મંગુમા, તમારી ભેંસ છે? અરે મંગુમા કીસ ભાઈ, એ ફોટો પાડ્યો, ફોટામાં આવી ગયો મંગુમા, આવી ગયો મંગુમા ફોટામાં.
ફોટો પાડ્યા.
ગાઈસ, તો ભેંસો દોવાનો ટાઈમ થઈ ગયો છે ને, એ ભાઈ આવી ગયો છે ભેંસ દોવા.
હા,
મારે બે વખત, એક વખત ખબર પડે તાણે ખબર પડે પેલા હ પાછું એક વખત ફરીથી આવી કાઢે, ત્રણ વખત આવે છે.
આમ તો 14/12, 14/12 ને એકાય મંદિર છે.
મારા ભત્રીજી છે ભાઈ છે તો
14/12/2024.
મારે હા એસા ही होता है.
એ તો 15 દાડા એક
આવી જા ભાઈ, તું એ આવી જા વિડીયો.
એ દાડા
એ કે મારો વિડીયો લ્યો તમે યાર, મારો વિડીયો છે નહીં લેતા. મારા ફાધર છે પેલા રે ને, મારા ફાધર જોઈ લે. શાળા છૂટી જાય કે એટલા હારે મારા વિડીયોમાં આવી ગયા છે આજ તો. ગાઈસ, કેવું લાગ્યું તમને ગાઈસ?
સારું.
આ સાકાના
સારું લાગ્યું ગાઈસ? મારું ભાઈ
સાકાના પીવાનો હતો.
નહીં કોઈનું પીવાનો.
મારે પીવાનું છે.
સા બા પતી ગયો. હું આખો દાડો સા ના હોય ભાઈ. સા બા પીધો.
અને લાલ મોટી
હા, તો પાણી વાળવા ગયા હતા પણ નહીં ધોઈને ફ્રેશ થઈને આવી ગયા પાછા વિડીયો બનાવવા.
નવી બે લાઈન 5 10 2024.
મારે યાદ આવી.
મોટી અને નવી
મંગુમાં પાંચ જઈએ, થોડી મજાક કરવા.
ગાઈસ, આ વળી ગયું ગાઈસ.
શું થયું ગાઈસ? અલ્યા ગાઈસ, નેચરા લાવ.
ભય પડી ગયું ગાઈસ. જો આ ખોડો થયો.
આ બુની લાવીશ નેચરામોલ પાવડર.
ખબર જ નથી. મોટી લાવ્યું 8/1/2024 છે.
નેચરામોલ નહીં યાર, આ તો મારો મુખવાસ છે. ऐसे ऐसे हमारे यहाँ
1/2000.
મજાક.
પૈસા લાવો.
મંગુમાં કઈ દેવાળો બે શબ્દ.
લ્યા.
આ બધા બધા ફોટા પાડ.
આ બધાના ફોટા પાડો ભાઈ. તમારો ફોટો આવી ગયો છે મોય, તમે જોઈ લો.
નહીં જોતા.
નહીં જો તો મંગુમાં કોક કીધું ભાઈ.
કુકુ.
કોક કયો કયો બધા હોબળી બધો હોબળી રહ્યો છે ને ભાઈ, હોબળી રહ્યો.
તે બધા મજામાં જ છે કહેતા.
ચલો હળો બોલો.
નહીં કેવું.
મંગુમાં ભાઈ નહીં કી.
ખોડો થયો છે ભાઈ.
બોનલીન ખોડો થયો છે ભાઈ. બોનલીન ખોડો થયો છે ભાઈ તો.
પેલું નહીં દેખાતું ગોડો.
અલે ઓય યાર, પાડીને હું તમને પેલા બતાવ્યો તો ને, પાડીને થયો છે. હું તો બોનલીન ખોડો થઈ ગયો છે ભાઈ. નહીં, બોનલીન ખોડો નહીં થયો ભાઈ. આખો દાડો ગોડામાં પડામાં હ કરે છે. અત્યારે વધનારો દાતન કરાય અરે કે વધના દાતન નહીં કરતો કાકો. हमारे यहाँ ऐसे लोग बहुत सारे मिलते हैं यहाँ. તો ગાઈસ, પેલો ભગવો આવો, ભગવજી ડોક્ટર સાહેબ પેલા આવો.
પણ કરે નાખી ધુઓ.
હું લાભુ રે ભાઈ.
ગાય તો સારા કરે હારું.
પુનીમ કહે છે કે મારો વિડીયો બનાવ્યો તો મને કેવો લાગ્યો?
લાઈક કરો, શેર કર્યો ને સબસ્ક્રાઇબ કર્યું.
સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરો. આપણો બીજા વિડીયો મળીએ તો બધાને બાય બાય, જય માતાજી, જય મા બેલડી.
જય માતાજી.
હા.